ક્યાંક ક્યાંક તો ઉગવા હોતા ને મણીશ. તમે જુઓ, તમે માંડવીની હાલત તો જો. અત્યારે સરકાર ફરતી કોઈ નિરીક્ષણ કરાવે છે કે કોને કોને નુકસાન ગયું છે, પણ વરસાદ થયો છે એટલે લગભગ બધાને એટલે બધાને નુકસાન ગયું જ છે.
ફોન કોઈ કોઈ દી સાંભળે ફોન?
ફોન ન સાંભળે, આ બધા પછી વિડીયો જોવે એ સાંભળે. વાળુમાં જે શું છે જોવો તમે, મસ્ત મજાનો હલવો. તો ફાઇનલી મિત્રો, સુખનો સૂરજ ઉગી ગયો છે, તમે જોઈ શકો છો. આફ્ટર એક અઠવાડિયા પછી સૂરજ દાદા ઉગ્યા છે. તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય વિહળાનાથ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે બપોરના 2 અને હું અને ભાણો જઈ રહ્યા છીએ વાડીઓમાં આટો મારવા માટે, એટલે કે વાડીઓમાં નિરીક્ષણ કરવા માટે માંડવી કેવી બગડી છે, શું થયું છે, શું નહીં. તો ચાલો મિત્રો, હું તમને પહેલાં તો અહીં બાજુમાં તે દેખાડી દઉં છું. અહીં ગાડી એક મિનિટ ઊભી રાખી દઉં કે જો માંડવીની શું હાલત થઈ છે. ખેડૂતને બહુ એટલે બહુ નુકસાન થયું છે. તો આજે ફાઇનલી સુરત દાદા ઉગી ગયા છે અને આજ ટાઈમ પણ મળી ગયો છે આપણે માંડવીમાં આટો મારવાનો. આ તમે મારી પાછળ જો, આપણે આ એ જ માંડવી છે જે આપણે આગળ વિડીયોમાં દેખાડી હતી અને કીધું તું જો વરસાદ આવશે તો આ માંડવીની પથારી ફરી જાય છે. તમે જુઓ એ, અને મેં કીધું તું એ એવા શબ્દો સાચા પડ્યા. તમે જુઓ, આ હલરમાં ન નીકળી શકી અને આ માંડવીની પથારી ફરી ગઈ. આ બાજુ સામેની સાઈડ તો કાઢી લીધી છે, પણ આપણે આનું કીધું હતું કે જો વરસાદ આવ્યો ને તો આ પાથરાની પથારી ફરી જાય છે. અને મિત્રો, એવું જ થયું. આમાં માંડવી તો કદાચ થોડી ઘણી હાથમાં આવશે, પણ પાલો તો પૂરું ભાઈ. પાલાનું તો હાવ એટલે હાવ ખાતર. તો હાલો હવે આપણે આપણી વાડીએ આગળ જાવી, બીજી વાડીએ જોઈએ કેવું નુકસાન થયું છે. પડા પડામાં ઢગલા પડ્યા છે માંડવીના, નકરા કાળા મહેશ થઈ ગયેલા. ખેડૂતની તો પૂરું છે ભાઈ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છીએ મગફળીના ખેતરમાં. અને તમે જુઓ, જ્યાં સુધી દેખાય ને એકદમ કાળી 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 માંડવી થઈ ગઈ છે, જો હાવ કાળી. અને આમાં તો ક્યાંક ક્યાંક તો ઉગવા હોતા ને મણીશ. તમે જુઓ, તમે માંડવીની હાલત તો જો, એકદમ ખરાબ. ખેડૂતની હાલત બહુ કફોડી થઈ ગઈ છે. તમે જો આ નકર આ કેટલી મગફળી થાત એનો તો પાલો જો, આમ જો અને અહીંયા જુઓ, આ મગફળી ઉગવા મળે, સમજો કોટા કાઢી ગઈ. હવે આનું શું કરવું? આ કેટલો ઉતારો લેવાની હતી એને બદલે હવે પૂરું થઈ ગયું. સમજો જોઈ શકો છો, તડકો જેવો આવ્યો એવો હલરવાળા પાછા પોતાના ધંધે સડી ગયા છે. એકદમ ફાટ ફાટા સિઝન આવી છે પાછી, વચમાં પોરો ખાઈ ગઈ હતી. તો મિત્રો, તમે મારી પાછળ ફરતી ઓર જોઈ શકો છો, આ મગફળીની હાલત એકદમ કાળી પડી ગઈ છે અને આમાંથી તો નીચે જોવો અડધી તો ફૂગ લાગી ગઈ છે અને ઉગવા પણ મળી છે. તો મગફળીમાં ખેડૂતને બહુ એટલે બહુ નુકસાન ગયું છે. નુકસાનની કોઈ વાત કર્યા જેખી નથી. અત્યારે સરકાર ફરતી કોઈ નિરીક્ષણ કરાવે છે કે કોને કોને નુકસાન ગયું છે, પણ વરસાદ થયો છે એટલે લગભગ બધાને એટલે બધાને નુકસાન ગયું જ છે. ખેડૂતને કોકને જાજુ કે કોકને ઓછું નુકસાન, પરંતુ નુકસાન તો ગયું જ છે. સરકારને ખબર જ છે કે ખેડૂતને નુકસાન ગયું છે, તો એને વળતર આપવાને બદલે હજી તો તે ગામડે ગામડે જાય છે અને સર્વેક્ષણ કરાવે છે કે નુકસાન ગયું છે કે નથી ગયું. અને બીજી વાત મિત્રો, સરકાર ખેડૂતને 2-2 હજારના હપ્તા નાખીને પછી એવી વાત કરે કે ભાઈ અમે તો મોટું કામ કર્યું, અમે તો ખેડૂતને બહુ એટલે બહુ સહાય કરી. પણ મિત્રો, મારું તો એવું માનવું છે કે સરકાર ખેડૂતના માલના ભાવ જ એવા કરે કે જેથી ખેડૂતને આ પૈસાની જરૂર જ ન પડે. ખેડૂત જો સદ્ધર થઈ જાય, પૈસાવાળો થઈ જાય, તો ખેડૂતને 2-2 હજારની શેની જરૂર પડે અને તેને લોન લેવાની પણ જરૂર ન પડે, એટલે લોન માફીની પણ પ્રશ્ન ન આવે. પણ ના ના, એવું નથી કે ખેડૂત સદ્ધર ન થાય એને તમે થોડો થોડો બટકું બટકું પૈસા આપ્યા કરો, એના માલના ભાવ ન થાય એટલે એ એની એની સ્થિતિમાં રહેવાનો છે, એટલે એ લોન લીધા કરે. પછી એવી કદાચ જાહેરાત કરે કે લોન અમે થોડી જાજી દેવું ખેડૂતનું માફ કરીશું, એટલે અમારી વાહ વાહ થયા કરે. આ વિશે તમારું શું કહેવું છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. હું તો ખેડૂતનો દીકરો છું એટલે મારાથી કીધા વિના રહેવાનું નહીં. મારો એક વિચાર હતો કે જો ખેડૂત જ સદ્ધર થઈ જાય તો આપણે ક્યારેય લોનની કે 2-2 હજારના હપ્તાની, એટલે કે 6,000 રૂપિયા જે ખેડૂતને આપે છે વર્ષે દાડે, એની કાંઈ જરૂરત ન પડે. કપાસનો ભાવ આપણો 2000થી 3000 થઈ જાય તો આપણે થોડી લોન લેવાની જરૂર પડે. અમુકના ખેડૂત બધાને સરકારને લોન આપવા મળે કે તમારે પૈસા જોતા હોય તો કયો, જો ખેડૂત સદ્ધર થઈ જાય તો, ખેડૂત પૈસાવાળો થઈ જાય તો. પણ એવું ક્યારેય મને નથી લાગતું કે તે ક્યારે થાય. અને એમાંય પાછું ઓછામાં પૂરતું આવી કુદરતી આફત આવી પડે, કમોસમી વરસાદ, વાવાઝોડું, માવઠું, જેના કારણે છે ને ખેડૂત લગભગ બેઠો થાય એમ છે નહીં. અત્યારે તો આપણે સરકાર માથે આશા લગાવીને બેઠા છીએ, જોઈએ હવે આગળ શું થાય છે. મિત્રો, મારી વાતને અહીં સમાપ્ત કરીશું. ચાલો મિત્રો, હવે આપણે આગળ જઈએ. તો મારી વાત સાથે કોણ કોણ સહમત છે કોમેન્ટમાં કરી નાખજો. જય જવાન, જય કિસાન.
તો મિત્રો, હું આવી ગયો છું અમારી વાડીએ અને અમે બે ભાઈ જુઓ બદામ કેવી ખાવી છે. તને બદામ ભાવે છે કે નથી ભાવતી? ખાટી મીઠી બદામ ભાવતી હોય તો કહેજો, કોમેન્ટ કરજો તો તમને મોકલાવી. કા
હા.
તને ભાવે છે બદામ? ભાવે હે? વાહ ભાઈ વાહ, તો તારે સારું આઈના બદામ પડે એટલે બદામ અહીંથી જો અહીંયા જ બદામ છે, દેખાડો અહીં બદામ, દેખાડો અહીંયા. ગામમાં વાડીએ રહેતા હોય એટલે આઈના બદામ આ પડીને સીધું ખાઈ લેવાની કા?
હમ.
વાહ ભાઈ વાહ. ચાલો મિત્રો બદામ ખાવા. ખાટી મીઠી બદામ તમારે ખાવી છે? કોમેન્ટ કરો તો મોકલાવું. તો મિત્રો હવે આપણે જઈએ છીએ ઘર તરફ. ચાલો ચાલ ભણાય ભાઈ આવી જાઓ. તો મિત્રો આપણે આવી ગયા છીએ રાજુભાઈ કટારિયાની વાડીએ રસ્તામાં શેરડી ખાવા માટે. કોઈ પણને જો શેરડી જોઈતી હોય તો રાજુભાઈનો કોન્ટેક્ટ કરજો. એક નંબર શેરડી 555. નંબર હું આપી દઈશ ડિસ્પ્લે માથે, એટલે એમાંથી લઈ લેજો. રેડી? લાળ વાગી ગઈ? લાળ વાળી શેરડી છે ને? <laughs> તો મિત્રો જો કોઈ પણ ને આપણે શેરડીના સિસોડા હોય તો આપણે રાજુભાઈનો કોન્ટેક્ટ કરજો. હું તમને અહીં નંબર આપી દઉં છું, એ નંબર માથે તમે કોલ કરી શકો છો શેરડી માટે. એકદમ ગળી શેરડી. તો મિત્રો તમે જોઈ શકો છો સિઝનની પહેલી શેરડી આવી ગઈ છે અને ભાણાભાઈ ખાઈ રહ્યા છે આ બાજુ, અને આ બાજુ આ મિલનભાઈ પણ ખાઈ રહ્યા છે. અને જો આટલી ફોલી છે અને આટલા સોતા કાઢી નાખ્યા છે. જુઓ તમે, એક નાનું એવું વાસરું ધવરાઈ જાય એટલા. કેવી લાગે છે તમને શેરડી? આ બાજુ મિલનભાઈ કયો, આ હું શેરડી છે એ ઓલે વચમાં હું લેવા રાખી છે? કેવી શેરડી છે?
હારી. આ ગળી.
ત્યાં ખાધી કેવી લાગી તને?
હારી.
હારી નહીં, ગળી લાગી કે મોળી લાગી?
ગળી.
ગળી લાગી. જો ચાલો મિત્રો આપણે પણ ટેસ્ટ કરવી કેવી ગળી છે પેલી શેરડી.
મસ્તીની છે હો, ગળી છે. એટલે કાશી શેરડી છે, પણ એ ગળી છે. મિત્રો, તમારે શેરડી ખાવી હોય તો ચાલો.
ફોનને કેમ કહો છો?
હું
ફોન કોઈ કોઈ દી સાંભળે ફોન?
ફોન ન સાંભળે, આ બધા પછી વિડીયો જોવે એ સાંભળે. વિડીયો જોતા હોય ને એ પછી જોઈશે. ગળી ગળી શેરડી, ચાલો ખાવા માટે. મિલન આ બાજુ શેરડી ખાય છે ને, હારે પાછી વેફર ખાતો નહીં જતો ને?
ના.
છે. આ બાજુ બીજા ભાણાભાઈ શેરડી ખાય છે અને એટલો ઢગલો કરી નાખ્યો છે. તો ચાલો મિત્રો, કેટલા દિવસ પછી પાછા આપણે આજે વિડીયો ઉતરે એવા વાદળા થયા છે, તમે જુઓ. ચાલો આપણે આનો એક વિડીયો ઉતારી નાખવી. જો મસ્તીના ફરતી કોઈ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના 8 અને હું બેઠો છું વાળું કરવા માટે. અને વાળુમાં જે શું છે જુઓ તમે, મસ્ત મજાનો હલવો, આપણો ફેવરિટ હલવો. તો ચાલો મિત્રો, આપણે ચાખીને જોઈ જોઈએ કેવો બન્યો છે. મસ્તીનો હે, ગળ્યો ગળ્યો, આપણને તો ભાવે જ છે. તો ચાલો મિત્રો, હું હલવો ખાઈ લઉં અને તમે આ વિડીયોને લાઈક કરી નાખો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે 1000 સબસ્ક્રાઈબરમાં આપણે થોડાક જ બાકી છે. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. હું હલવો ખાઈ નાખું છું. Bye bye, tata, see you, see you, bye bye.